જય ગૌ માતા. આ અમે ગાયોને ખાણમાં ટોપરા ખોળ, ગોળ, પછી વરાળી કપાસિયા અને સિંગ ખોળ અને ઔષધિમાં કાળીજીરી, સતાવરી, અશ્વગંધા, સરગવાનો પાવડર આવું બધું ખાણદાણમાં દઈએ છીએ. બીજું કપાસિયા ખોળને એવું કાંઈ દેતા નથી. એટલે આ અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં આ ગાયોને જો વાછરડી બે આસળ ધાવે છે અને અડધું દોવાનું, અડધું દૂધ વાસડો કે વાસડી કોઈ પણ હોય બે આસળ એને ધવરાવી અને અડધું જ લેવાનું. આ પેલી અને બીજી ગાય છે, આને આ વાસડો છે આ ગાયને, આ વાસડાને અડધું દૂધ ધવરાવી દેવાનું. પછી આની પછી એક ત્રીજી ગાય છે, એને પણ વાસડી છે, આ વાસડીને બે આસળ ધવરાવવાના. એટલે અડધું દૂધ વાસડો કે વાસડી કોઈ પણને ધવરાવીને કોઈ જીવની હિંસા ન થાય એ માટે અમે એવી રીતે દૂધ દોઈ અને અડધું દૂધ દોઈ અને એવી રીતે બધું આ બધી વૈદિક પદ્ધતિથી અમે એનું પછી આ દૂધ દોઈને આ દૂધને ગરમ કરી અને આ ઠરે એટલે મેળવીને દહીં બનાવી. પછી આ દેશી પદ્ધતિનું વૈદિક વલોણું છે, જે પહેલાંને આપણે જૂની પદ્ધતિ હતી જે આગળ પાછળ જે લાકડાનું ફૂલવાળું આવે હાથો, જો આ દહીં દૂધ ગરમ કરી ઠારી મેળવી અને દહીં બનાવેલું છે. એટલે આ છાશ બહુ સરસ મીઠી થાય અને એમાં માખણ નીકળે એ પણ બહુ સારું થાય. જે બીજા વલોણામાં હાઈ સ્પીડ હોય એની કરતાં ધીમી ગતિએ આગળ પાછળ આંટા ફરે છે, એટલે જે એના અમુક તત્વો હોય એ એનું ઘર્ષણથી બળતા નથી. જો આ ચાલુ કરીને તમને બતાવવામાં પણ આવે છે કે આવી રીતે આ વલોણું આગળ પાછળ ફરે છે. જો આ લાકડાના હાથાવાળું અને આગળ પાછળ ધીમી ગતિએ ફરે એટલે જે ઇલેક્ટ્રિક વલોણું હોય એની કરતાં આમાં ઘર્ષણ બહુ ઓછું થાય છે.